તેથી સાધુનું રૂપ ધારણ કરીને ધરતીમાં આવ્યો. જો કેવી કસોટી કરે સાહેબ. પણ અહીંયા જાય રક્તપિતિયા સાધુના રૂપ ધારણ કર્યું. કેવું? કોઈ એને જોઈને ગમો, જોવા ન ગમે, અંદરથી લોહી અને પૂરું પરું હાલ્યા જાય. અને એને આ દેશનો વાણિયો એમ કહેવાય ધીરે ધીરે નવરાવે છે રૂના પૂંભળાથી. આ રાડ્યું નાખે, મૂકી દે વાણિયા, મને રહેવા દે, મને પીડા થાય. અને રસોઈ ધરી છે. અને હવે સંત, જો સંતનું રૂપ ધારણ કર્યું છે અખિલ બ્રહ્માંડના માલિકે, પણ તમે કલ્પના કરજો આ ગુજરાતની ભૂમિની તાકાત કેવી છે કે અહીંયા વ્રત લઈને એ ઈશ્વરને ડગાવી દે, એ પોતે ન ડગાય. એ આ ધરતી છે આપણી ભલા માણસ. અને આમ જ આમ કહેવાય કે જમવાની થાળી દીધી ને એટલું કીધું, પ્રભુ આપ જમી લ્યો, આપ જમો પછી અમે જમીએ, અમારે આઠ આઠ દિનના ઉપવાસ છે. તેથી ભગવાને એટલું કીધું કે આ શું રસોઈ શું છે આમાં, અમે જે કયો એ રાંધી દઈએ. અને ત્યારે કીધું તું કે ગાંડા, હું અઘોરી સંપ્રદાયનો સાધુ છું, અન્ન નથી લેતો, હું તો માટી ભરખનારો છું, હું પરમાટી ખાનારો છું. સાહેબ કસાઈ વાડેથી જે વાણિયાનો દીકરો કહેવાય ગયો સાહેબ, કોઈ દી વૈષ્ણવ વાણિયો એમ કહેવાય કે પરમાટી હામું કોઈ દી જોવે નહીં, પણ ઈ શેરીમાં જાવું કેમ, કસાઈ વાડામાં જાવું કેમ? અને તેથી વાણિયો એક પોતાનું વ્રત પાળવા માટે કસાઈવાડામાં લઈ જઈ પરમાટી જોખાવી વાસણમાં લઈને આવે છે. અને જે જગદંબાએ કડવું દાંતણ કોઈ દી ન કર્યું હોય એ સંગાવતીએ રાંધ્યું હશે, અઘરું કેવું થયું છે કલ્પના કરો તમે સાહેબ. એ રસોઈ તૈયાર કરી અને પરમાત્માને મૂક્યું, લ્યો પ્રભુ આપનું ભાવતું ભોજન છે, મહાત્માજી જમી લ્યો. સંપ્રદાયનો સાધુ છું, હું માણસનું માટી ખાઉં છું, અઘોર સાધના કરનારો છું. ખરેખરમાં અઘોરી સાધુ આવા હોય જ નહીં સાહેબ. આ તો પરીક્ષા કરવા માટે પરમાત્માએ આવી વાત કરી છે હો સાહેબ. એટલું કીધું, કા શેઠ શું મૂંઝાણા છો? કે શેઠાણી માણા દાડીએ નો મળે હરખો તો મરવા હાટું કોણ મળે? હા હા. તેથી આ દેશની સ્ત્રી એટલું બોલી હતી, શેઠ મેં જેને સાડા નવ મહિના મારા પેટમાં રાખ્યો અને અત્યારે પાંચ પાંચ વર્ષનો કરી અને એને નિશાળે ભણવા મોકલ્યો છે, એ મારો દીકરો સેલિયો કેદી કાયમ આવશે સાહેબ? પોતાના પંડના દીકરાને સાહેબ રાંધી નાખવા માટે જનેતા તૈયાર થાય એવી કોઈ સ્ત્રી હોય ને તે ભારત વર્ષ અને ગુજરાતની સ્ત્રી છે ભલા માણસ, જેવી તેવી વાત નથી. પરમાત્મા કે જ્યાં બેઠા બેઠા રક્તપિતિયાના રૂપમાં ભગવાન બેઠા છે, સાધુના રૂપમાં બેઠા છે, અને એ બેઠા બેઠા સાંભળે છે કે હા હા હા, વાહ સંગાવતી, વાહ સંગાવતી, ધન્ય છે તને. પણ જો જો સંતાનો કેવા હોવા જોઈએ. દીકરાએ એવું કીધું કે અરે માસ્તર, માસ્તરનું રૂપ લીધું છે ભગવાને, તમે ગુરુજી થઈને મને આવું જ્ઞાન આપો છો.
મારા માવતર જો મને મારી નાખતા હોય તો આ શરીર તો એણે આપેલું છે અને એનું વ્રત ન તૂટવા દઉં તો આ તો હું એક માથું છે, જો રાવણ ઘોડે દહ દહ માથા હોય ને તોય ભલે મારે દઈ દેવા પડે, આજ મારા માવતરની પત ન જવા દઉં.